અંકલેશ્વરની શ્રી હરિ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં બિનઅધિકૃત રીતે કેમિકલયુક્ત ડ્રમ ધોવાણ કરતા પટેલ દંપતી સામે દાખલ કરાયો ગુનો. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમીના આધારે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ શ્રી હરિ ઇન્ડસ્ટ્રીયલ એસેટ અર્શદીપ પેકેજિંગ વિવિધ કંપનીમાંથી રાસાયણિક કેમિકલયુક્ત ડ્રમ લાવી ધોવાણ કરવામાં આવી રહ્યું છે. બાતમી મળતા પોલીસે આશદીપ પેકેજિંગ ખાતે દરોડા પાડીને સર્ચ કરતા વિવિધ કંપનીના બેરલ અને કારબા ધોવામાં આવી રહ્યા હતા. આ અંગે ગોડાઉન સંચાલક દિલીપ નાથાલાલ પટેલ પાસે જીપીસીબી તેમજ અન્ય સંબંધિત વિભાગની મંજૂરી અંગેના આધાર પુરાવા માંગતા ગલ્લા તલ્લા કરી ઉડાઉ જવાબ આપવા લાગ્યો અને સમક્ષ અધિકારીની પરવાનગી પત્ર પણ રજૂ કરી શક્યો ન હતો. જે આધારે પોલીસ દ્વારા આશદીપ પેકેજિંગ સંચાલક દિલીપ પટેલ અને તેની પત્ની આશા પટેલ વિરુદ્ધ જીપીસીબીના કોઈપણ પ્રકારની મંજૂરી વગર ગેરકાયદેસર ગોડાઉનમાં કેમિકલયુક્ત બેરલો વોશ કરવાની આ અંગેની બાતમી મળતા બંનેની ધરપકડ કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે આ રીતે વોશ કરવાથી નીકળતું પાણી પર્યાવરણ અને જીવસૃષ્ટિને પણ નુકસાન કરે છે. કેમિકલયુક્ત પાણી પાઇપલાઇન વડે ગોડાઉન પાછળ જાહેરમાં કેનાલમાં નિકાલ કરવા બદલ પણ ગુનો નોંધી બંનેની વધુ ધરપકડ કરીને તપાસ શરૂ કરવામાં આવી છે.